નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીની ભરતી બહાર પાડવામાં આવી છે. આજે આપણે સંપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ. જો મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા ઉપયોગી નવા વીડિયો લાવતા રહીએ છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલી તલાટી વર્ગ ત્રણની કુલ બે હજાર ત્રણસો અને નેવાસી જગ્યાઓ માટે સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી વિશે વાત કરીએ, જેમાં ઓનલાઈન અરજીઓ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાથી શરૂ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ છે. ઉમેદવાર ઓજાસ ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ આપણે કયા જિલ્લામાં કેટલી ખાલી જગ્યા રહેલી છે તેના વિશે વાત કરીએ. અમદાવાદમાં કુલ એકસો ને તેર જગ્યા છે, અમરેલીમાં છોતેર જગ્યા, અરવલ્લીમાં ચુમ્મોતેર જગ્યા, આણંદમાં સત્યોતેર જગ્યા, કચ્છમાં કુલ એકસો નવ જગ્યા, ખેડામાં છોતેર જગ્યા, ગાંધીનગરમાં તેર જગ્યા, ગીર સોમનાથ જિલ્લામાં અડતાલીસ જગ્યા, છોટાઉદેપુરમાં એકસો ને પાંત્રીસ જગ્યા, જામનગર જિલ્લામાં સાઠ જગ્યા, જુનાગઢ જિલ્લામાં બાવન જગ્યા, ડાંગ જિલ્લામાં કુલ તેતાલીસ જગ્યા, દાહોદ જિલ્લામાં પંચ્યાસી જગ્યા, તાપી જિલ્લામાં ત્રેસઠ જગ્યા, દેવભૂમિ દ્વારકામાં કુલ વીસ જગ્યા, નર્મદા જિલ્લામાં ઓગણસાઠ જગ્યા, નવસારી જિલ્લામાં બાવન જગ્યા, ત્યારબાદ પંચમહાલ જિલ્લામાં ચોરાણું જગ્યા, પાટણ જિલ્લાની વાત કરીએ તો અડતાલીસ જગ્યા, પોરબંદર જિલ્લામાં છત્રીસ જગ્યા, બનાસકાંઠા જિલ્લામાં કુલ એકસો ને દસ જગ્યા, બોટાદ જિલ્લાની વાત કરીએ તો સત્યાવીસ જગ્યા, ભરૂચ જિલ્લામાં કુલ એકસો ને ચાર જગ્યા, ભાવનગર જિલ્લામાં ચોર્યાસી જગ્યા, મહીસાગર જિલ્લામાં સિત્તેર જગ્યા, મહેસાણા જિલ્લામાં કુલ તેત્રીસ જગ્યા, મોરબી જિલ્લાની વાત કરીએ તો સત્તાવન જગ્યા, રાજકોટ જિલ્લામાં કુલ અઠ્ઠાણું જગ્યા, વડોદરા જિલ્લામાં કુલ એકસો ને પાંચ જગ્યા, વલસાડ જિલ્લામાં પંચોતેર જગ્યા, સાબરકાંઠા જિલ્લામાં એક્યાસી જગ્યા, સુરેન્દ્રનગર જિલ્લામાં પંચ્યાસી જગ્યા અને સુરતમાં કુલ એકસો ને સત્યાવીસ જગ્યા ભરતી કરવામાં આવશે. તમામ જિલ્લાની કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો બે હજાર ત્રણસો ને નેવાસી જગ્યા પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ હવે આપણે શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ. ઉમેદવારે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અને જે ઉમેદવાર સ્નાતક કક્ષાની અંતિમ વર્ષ અથવા સેમેસ્ટરની પરીક્ષા આપી છે અને તેમનું પરિણામ અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં જાહેર થયું નથી, તેઓ પણ અરજી કરવા પાત્ર રહેશે. જોકે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે સ્નાતકની ડિગ્રી પાસ કર્યાનો પુરાવો રજૂ કરવાનો ફરજિયાત છે. હવે આપણે કોમ્પ્યુટરના જ્ઞાન વિશે વાત કરીએ, જેમાં ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતો હોવો જોઈએ.
ઉમેદવાર કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ પ્રમાણપત્ર હોવું જોઈએ અથવા ઉમેદવાર ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતો હોવો જોઈએ. જેમાં ઉમેદવાર પાસે કોઈ પણ એક કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ભાષાના જ્ઞાન વિશે વાત કરીએ, જેમાં ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી ભાષા અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. અને ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ, જેમાં ઉંમરની ગણના અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે દસ છ બે હજાર પચીસના રોજ ગણવામાં આવશે. જેમાં અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. એટલે કે દસ છ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષ હોવી જોઈએ. ઉમેદવારની દસ છ બે હજાર પચીસના રોજ પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. હવે આપણે વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને કુલ પાંચ વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરીની મહિલા ઉમેદવારોને કુલ દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષોને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને કુલ પંદર વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ અનામત કેટેગરીની દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને કુલ વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને માજી સૈનિક ઉમેદવારોની વાત કરીએ તો તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે રેવન્યુ તલાટીના પગાર ધોરણ વિશે વાત કરીએ, જેમાં પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક કરવામાં આવશે. પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાશે તો સાતમા પગાર પંચના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. એટલે કે પાંચ વર્ષ સુધી તેમને છવ્વીસ હજારનો ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે અને પાંચ વર્ષ બાદ તેમને સાતમા પગાર પંચ દ્વારા નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ આપણે પરીક્ષા ફીની વાત કરીએ, જેમાં બિન અનામત વર્ગ છે, એટલે કે જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેમને કુલ પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારોની વાત કરીએ, તમામ કેટેગરીની મહિલા ઉમેદવારો, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિના ઉમેદવારો, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો અને એક્સ સર્વિસમેન ઉમેદવારોને ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી વિશે વાત કરી છે. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને ટૂંક જ સમયમાં આપણે રેવન્યુ તલાટીનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના પર વીડિયો લાવી રહ્યા છીએ.